ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો. જીવવિજ્ઞાન ધોરણ 12, પાઠ 16, પર્યાવરણીય સમસ્યા, જેમાં આપણે આગળ કૃષિ રસાયણો અને તેની અસરોની અભ્યાસ કરી. ત્યાર પછી તો કે જૈવિક કાર્બનિક ખેતીના કિસ્સામાં એક અધ્યયન કર્યું, રમેશચંદ્ર ડાંગરવાળી વાત ક્રમશઃ ખેત ઉત્પાદનની. હવે આવશે રેડિયો એક્ટિવ વેસ્ટ, કિરણોત્સર્ગીય કચરો. આ કિરણોત્સર્ગીય કચરો અથવા રેડિયો એક્ટિવ પદાર્થો જે છે તે પણ પ્રદૂષણ ફેલાવે છે. શરૂઆતના સમયમાં કિરણોત્સર્ગ પદાર્થો જે ઉર્જા ઉત્પન્ન થાય છે એમાં ન્યુક્લિયર પાવર એટલે કેન્દ્રીય ઉર્જાને વીજળી ઉત્પન્ન કરવા માટે એક અપ્રદૂષિત રીત માનવામાં આવતી હતી શરૂઆતના સમયમાં. તો શરૂઆતમાં જે ન્યુક્લિયર એનર્જી છે, કેન્દ્રીય ઉર્જા, વીજળી ઉત્પન્ન કરવા માટેનો એક અપ્રદૂષિત રીત માનવામાં આવતી હતી. પરંતુ વાસ્તવિકતાનો ખ્યાલ આવ્યો કે કેન્દ્રીય ઉર્જાના ઉપયોગમાં સૌથી બે ખતરનાક અને સહજ રીતે જન્મજાત સમસ્યાઓ રહેલી છે. ન્યુક્લિયર એનર્જીનો ઉપયોગ આપણે કરી શકીએ પણ એ ખતરનાક છે અને એ ખતરનાક સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે. પહેલી સમસ્યા આકસ્મિક ઝરણની છે, જેમ કે થ્રી માઇલ આઇલેન્ડ અને ચર્નોબિલ ઘટનાઓ, જે તમે આગળ અભ્યાસ કરી ચૂક્યા છો. બીજી સમસ્યા કિરણોત્સર્ગીય કચરાના સુરક્ષિત નિકાલની છે. આ કિરણોત્સર્ગીય કચરો છે એને સુરક્ષિત રીતે નિકાલ કેવી રીતના કરવો? આ બે સમસ્યાઓ અહીંયા રહેલી છે. કિરણોત્સર્ગીય કચરામાંથી નીકળતા વિકિરણો છે સજીવો માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. આ વિકિરણો છે એ સજીવોને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. તેના કારણે અતિશય ઊંચા દરે વિકૃતિઓ સર્જાય છે.
કિરણોત્સર્ગની ખૂબ જ વધારે માત્રા જીવલેણ હોય છે, પરંતુ લેશ માત્ર ઓછી માત્રાના કારણે પણ વિવિધ વિકારો ઉત્પન્ન થાય છે અને તેનો સૌથી વધુ વારંવાર થતો વિકાર એટલે કેન્સર. વધુ રેડિયો એક્ટિવ પદાર્થ અથવા વિકિરણોનો મારો ચલાવવામાં આવે શરીર ઉપર તો કેન્સર થઈ શકે છે. તેથી કેન્દ્રીય વિકિરણોનો કચરો અત્યંત શક્તિશાળી પ્રદૂષક છે. ખૂબ જ ભયંકર ન્યુક્લિયર વિકિરણનો કચરો છે, ભયંકર પ્રદૂષક છે અને તેને કાર્યવાહીમાં અત્યંત સાવચેતી રાખવાની જરૂર છે. એવી પણ ભલામણ કરવામાં આવી છે કે ન્યુક્લિયર કચરાને પૂર્વ ઉપચાર આપ્યા પછી યોગ્ય રીતે કવચ ધરાવતા જે સંગ્રાહકો છે એમાં સંગ્રહ કરી પૃથ્વીની સપાટીથી લગભગ 500 મીટર જેટલા ઊંડાઈએ ખાડો ખોદી અને પથ્થરોથી દબાવી દેવામાં આવે છે. ખૂબ જ ઊંડાઈએ દબાવી દેવામાં આવે છે. પરંતુ હાલ જાણવા મળ્યું છે કે આ પ્રક્રિયાનો પણ હાલ વિરોધ ઉઠી રહ્યો છે. શા માટે? પ્રશ્નાર્થ છે બુકમાં. તો ભૂતકાળની અંદર આ જે દબાવેલા પદાર્થો હોય અથવા તો અત્યારે આપણે દબાવીએ 500 મીટર ઊંડાઈએ, ભવિષ્યમાં એ ત્યાં તો એની પ્રક્રિયા ચાલુ જ રાખે તો લાવારસ લાવા તરીકે ફાટી શકે છે અથવા તો ખોદકામ દરમિયાન ક્યારેક ભવિષ્યમાં પણ આ સમસ્યાઓ સર્જી શકે છે. એટલે જ આ પ્રક્રિયાનો વિરોધ થાય છે. તો કિરણોત્સર્ગ કચરો, રેડિયો એક્ટિવ વેસ્ટ, શરૂઆતમાં કેન્દ્રીય ઉર્જાને વીજળી ઉત્પન્ન કરવા માટેનો અપ્રદૂષિત રીત માનવામાં આવતી હતી. પછી એ વાસ્તવિકતાનો ખ્યાલ આવ્યો કે કેન્દ્રીય ઉર્જાનો ઉપયોગ બે સૌથી ખતરનાક અને સહજ રીતે જન્મજાત સમસ્યાઓ રહેલી છે. પહેલી સમસ્યા આકસ્મિક જરણની છે, જેમ કે થ્રી માઇલ આઇલેન્ડ તથા ચર્નોબિલ ઘટનાઓ. બીજી સમસ્યા કિરણોત્સર્ગ કચરાના સુરક્ષિત નિકાલની છે. કિરણોત્સર્ગ કચરામાંથી નીકળતા વિકિરણો સજીવો માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. તેના કારણે અતિશય ઊંચા દરે વિકૃતિઓ સર્જાઈ શકે છે. કિરણોત્સર્ગની ખૂબ જ વધારે માત્રા જીવલેણ હોય છે, પરંતુ ઓછી માત્રાના કારણે પણ વિવિધ વિકારો થાય છે અને તેનો સૌથી વધુ વારંવાર થતો વિકાર એટલે કેન્સર. તેથી કેન્દ્રીય વિકિરણોનો કચરો અત્યંત શક્તિશાળી પ્રદૂષક છે અને તેની કાર્યવાહીમાં અત્યંત સાવચેતી રાખવાની જરૂર રહેલી છે. એ ભલામણ કરવામાં આવી છે કે ન્યુક્લિયર કચરાને પૂર્વ ઉપચાર આપ્યા પછી તેને યોગ્ય કવચ ધરાવતા સંગ્રાહકમાં સંગ્રહ કરી પૃથ્વીની સપાટીથી લગભગ 500 મીટર ઊંડાઈએ ખાડો ગાળી અને ખાડો ખોદી અને પથ્થરોથી દબાવી દેવો જોઈએ. ગ્રીન હાઉસ અસર અને વૈશ્વિક ઉષ્ણતામાન. ગ્રીન હાઉસ અસર શબ્દની ઉત્પત્તિ એક એવી ઘટનાથી થઈ શકે છે જે ગ્રીન હાઉસમાં થાય છે. ગ્રીન હાઉસ અસર શબ્દની ઉત્પત્તિ એક એવી ઘટનાથી થઈ શકે છે કે જે ગ્રીન હાઉસમાં થાય છે. એક નાના કાચના ઘર જેવું દેખાય છે. તેનો ઉપયોગ ખાસ કરીને ઠંડી ઋતુમાં વનસ્પતિના રોપાઓને ઉછેરવા માટે, ઉગાડવા માટે થાય છે. ગ્રીન હાઉસ એક કાચના નાનકડા ઘર જેવું દેખાય છે. એ ઉપયોગ ખાસ કરીને ઠંડી ઋતુમાં વનસ્પતિના છોડના રોપાઓને ઉગાડવા માટે કરવામાં આવે છે. કાચનું ફલક, કાચનું મકાન છે, એની જે ઉપરનો ભાગ છે, પૃષ્ઠ, ફલક, પ્રકાશને અંદર દાખલ થવા દે છે. પ્રકાશ અંદર દાખલ થયો, ગરમી અંદર દાખલ, પણ ગરમી બહાર નીકળી શકતી નથી. ગરમીને બહારની બાજુએ નીકળવા દેતું નથી. તેથી ગ્રીન હાઉસ ઠીક એવી રીતે ગરમ થઈ જાય છે. આપણે એક સરસ મજાનો પ્રયોગ જાણીએ છીએ કે ફોર વ્હીલર કાર છે આપણી, એ થોડાક કલાક માટે સૂર્યના તડકામાં રાખી દઈએ. આપણે કંઈક કામ હોય એ પતાવી આવીએ, પાર્ક કરીએ અને કલાક બે કલાક જતા રહીએ સૂર્યના તડકામાં. પછી એ કારને દરવાજો લોક ખોલી આપણે અંદર બેસીએ તો કાર અંદરની સાઈડ ગરમ થઈ જાય છે. અહીંયા પણ આ જ ઘટના બને. ગરમી છે, પ્રકાશ છે એ અંદર જઈ શકે છે, પણ ગરમી છે કારની બહાર નીકળી શકતી નથી. ગ્રીન હાઉસ ઠીક એવી જ રીતે ગરમ થઈ જાય છે કે થોડા કલાક માટે બહાર સૂર્યપ્રકાશના, સૂર્યના તડકામાં પાર્ક કરવામાં આવેલી કાર છે, મોટર ગાડી છે, એનો અંદરનો ભાગ ગરમ થઈ જાય છે. અહીંયા કુદરતમાં ગ્રીન હાઉસ અસર કુદરતી રીતે થતી ઘટના છે કે તે પૃથ્વીની સપાટી તથા વાતાવરણને ગરમ રાખવા માટે જવાબદાર છે. સૂર્યપ્રકાશ પૃથ્વીની સપાટી ઉપર આવે છે, પરાવર્તિત થઈ અને જે ગરમી છે એ બહાર નીકળી જતી નથી અમુક ભાગની, જેને કારણે વાતાવરણ ગરમ થઈ જાય છે. હવે એક ઘટના કહીશ કે જેનાથી આશ્ચર્ય થશે. એ વાતનું આશ્ચર્ય, જો ગ્રીન હાઉસ અસર ન હોય, ગ્રીન હાઉસ અસરનું અસ્તિત્વ ન હોય, તો આજે પૃથ્વીની સપાટીનું સરેરાશ તાપમાન જે 15 અંશ સેલ્સિયસ રહે છે એને બદલે -18 અંશ સેલ્સિયસ જેટલું થઈ જાય છે. જો ગ્રીન હાઉસ ન હોય તો કલ્પી શકો આપણે કે 15 અંશ સેલ્સિયસ સરેરાશ તાપમાન છે પૃથ્વીનું, એ ઘટી અને -18 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન થઈ જાય. ગ્રીનહાઉસ અસરને સમજવા માટે એ જાણવું જરૂરી છે કે સૌથી બહારના વાતાવરણમાં પહોંચતી સૂર્યપ્રકાશની ઉર્જાના ભાવિનું શું થાય છે? સૂર્યની જે ઉર્જા છે એ સૌથી બહારના વાતાવરણમાં પહોંચતી જે સૂર્યપ્રકાશની ઉર્જાનું ભવિષ્ય શું છે? તો આપણે જાણીએ છીએ કે સૂર્યમાંથી જે પૃથ્વી તરફ આવતા સૌર વિકિરણો છે એનો લગભગ ચોથો ભાગ, એક ચતુર્થાંશ ભાગ જેટલા વિકિરણો ના વાદળો તથા વાયુઓથી પરાવર્તન થઈ જાય. વિકિરણ, સૌર વિકિરણોના જ્યાં વિકિરણોના વાદળો છે તથા વાતાવરણમાં જે વાયુઓ છે એનાથી પરાવર્તન પામે છે. બીજો ચોથો ભાગ તેમના દ્વારા શોષાય. આ વિકિરણો અને વાયુઓ દ્વારા, આ જે વિકિરણના વાદળ છે અને વાયુઓ છે એના દ્વારા શોષાઈ જાય છે, પરંતુ લગભગ અડધા ભાગ જેટલો વાતાવરણમાં પ્રવેશે છે. બરોબર? અડધા ભાગ જેટલો સૌર વિકિરણો છે એ પૃથ્વીની સપાટી પર પડે છે અને પૃથ્વીને ગરમ કરે છે. તો જેટલો સૂર્યપ્રકાશના સૌર વિકિરણો આવે એમાંથી એક ચતુર્થાંશ ભાગ જેટલો પરાવર્તન થઈ જાય છે બહારના વાતાવરણમાં વિકિરણ લીધે. બીજો ચોથો ભાગ છે એ સૌર વિકિરણોના વાદળો અને વાયુઓથી પરાવર્તન પામે છે, જ્યારે અડધો ભાગ બચે છે એ જ પૃથ્વીની સપાટી પર પડે છે અને તેને ગરમ કરે છે. જ્યારે થોડાક પ્રમાણમાં આ પૃથ્વીની સપાટી ઉપર પડ્યા પછી એમાંથી થોડાક પ્રમાણમાં શું થાય છે? આ વિકિરણોનું પરાવર્તન પામી ફરી પાછા વાતાવરણમાં પ્રવેશે છે. પૃથ્વીની સપાટી પારરક્ત વિકિરણોના સ્વરૂપમાં ગરમીને ફરીથી ઉત્સર્જિત કરે છે, પરંતુ આ ભાગ છે અવકાશમાં છટકી જતો નથી. મોટા ભાગના પારરક્ત કિરણો છે એ વાતાવરણમાં રહેલા વાયુઓ, કયા કયા વાયુઓ? કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, એના દ્વારા શોષાઈ જાય છે. આ વાયુના અણુઓ ઉષ્માનો ફેલાવો કરે છે અને તેનો મોટો ભાગ ફરીથી પૃથ્વીની સપાટી પર આવી જાય છે તથા તેને ફરી એકવાર ગરમ કરે છે. સમજાઈ ગયું? પૃથ્વીની સપાટી પર પારરક્ત વિકિરણોના સ્વરૂપમાં ગરમીને ફરીથી ઉત્સર્જિત કરે છે, પરંતુ આ ભાગ છે એ અવકાશમાં છટકી જતો નથી, પણ મોટા ભાગના પારરક્ત વિકિરણો છે વાતાવરણમાં રહેલા વાયુઓ જેમ કે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન વગેરે દ્વારા શોષાઈ જાય છે. અને આવા વાયુના અણુઓ ઉષ્મા ફેલાવો કરે છે અને તેનો મોટો ભાગ ફરીથી પાછો પૃથ્વીની સપાટી પર આવી જાય અને તેને ગરમ કરે છે.
આ ચક્ર છે એ પુનરાવર્તન ઘણી વખત થતું રહે છે. આ પ્રકારે પૃથ્વીની સપાટી અને નીચેનું વાતાવરણ ગરમ થતું રહે છે. ઉપર જણાવેલા વાયુઓ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, જેને આપણે ગ્રીન હાઉસ વાયુઓ તરીકે ઓળખીએ છીએ, કારણ કે તે ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર છે. ફરીથી, ગ્રીન હાઉસ અસર શબ્દની ઉત્પત્તિ એક એવી ઘટનાથી થઈ છે જે ગ્રીન હાઉસમાં થાય છે. આ એક કાચના ઘર જેવું દેખાય. તેનો ઉપયોગ ખાસ કરીને ઠંડી ઋતુમાં વનસ્પતિના છોડના રોપાને ઉગાડવા માટે કરવામાં આવે છે. કાચનું ફલક પ્રકાશનો અંદર આવવા દે છે. કાચનું ફલક છે પ્રકાશને અંદર પ્રવેશવા દે છે, પરંતુ ગરમીને બહાર નીકળવા દેતું નથી. તેથી ગ્રીન હાઉસ ઠીક એવી રીતે ગરમ થઈ જાય કે થોડાક કલાક માટે બહાર જે સૂર્ય ઉર્જાના તડકામાં પાર્ક કરવામાં આવેલી કારની અંદરનો ભાગ જેમ ગરમ થાય છે. ગ્રીન હાઉસ અસર કુદરતી રીતે થતી ઘટના છે. તે પૃથ્વીની સપાટી તથા વાતાવરણને ગરમ કરવા માટે જવાબદાર છે. એ વાતનું આશ્ચર્ય થશે કે જો ગ્રીન હાઉસ અસર જ ન હોય તો આજે પૃથ્વીનું જે સપાટીનું સરેરાશ તાપમાન છે 15 અંશ સેલ્સિયસ, એને બદલે ઠંડુ થઈને -18 ડિગ્રી જેટલું થઈ જાય છે. -18 અંશ સેલ્સિયસ જેટલું થઈ જાય છે. ગ્રીન હાઉસને સમજવા માટે એ જાણવું જરૂરી છે કે સૌથી બહારના વાતાવરણમાં પહોંચતી સૂર્યપ્રકાશની ઉર્જાના ભવિષ્યનું શું થાય? તો પૃથ્વી તરફ સૂર્યના જે સૌર વિકિરણો આવે છે એમાંથી લગભગ ચોથા ભાગના વિકિરણો વાદળો તથા વાયુઓથી પરાવર્તન થઈ જાય છે. બીજો ચોથો ભાગ છે આ વિકિરણો અને વાદળો દ્વારા શોષાઈ જાય છે, પરંતુ જે અડધા ભાગનો છે એ વાતાવરણમાં પ્રવેશ પામતા સૌર વિકિરણો પૃથ્વીની સપાટી પર પડે છે અને પૃથ્વીને ગરમ કરે છે. જ્યારે થોડાક પ્રમાણમાં આ જે અડધા પૈડામાં થોડાક પ્રમાણમાં પરાવર્તન પામીને પાછા જાય છે, પૃથ્વીની સપાટી પર પારરક્ત વિકિરણના સ્વરૂપમાં ગરમીને ફરીથી ઉત્સર્જિત કરે છે, પરંતુ આ ભાગ અવકાશમાં છટકી ન જતા ક્યાં જાય છે? મોટા ભાગના પારરક્ત વિકિરણો વાતાવરણમાં રહેલા વાયુઓ જે છે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન એના દ્વારા શોષાઈ જાય છે. આ વાયુના અણુઓ ઉષ્માનો ફેલાવો કરે છે અને તેનો મોટો ભાગ ફરીથી પૃથ્વીની સપાટી પર આવી જાય છે, ફરી એક વખત પૃથ્વીને ગરમ કરે છે. આ ચક્ર પુનરાવર્તન ઘણી વખત થતું રહે છે. આ પ્રકારે પૃથ્વીની સપાટી અને નીચેનું વાતાવરણ ગરમ થતું રહે છે. ઉપર જે જણાવેલા વાયુઓ છે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, જે સામાન્ય રીતે ગ્રીન હાઉસ વાયુઓ તરીકે ઓળખાય છે, કારણ કે ગ્રીન હાઉસ અસર માટે આ વાયુઓ જવાબદાર છે. અસ્તુ. જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.